Soch News, एक नई सोच के साथ।
ડીસા તાલુકાના રામસણ ગામે પ્રચાર કરવા ગયેલ ભાજપના આગેવાનો સામે ક્ષત્રિય સમાજના લોકોએ વિરોધ નોંધાવ્યો. કેન્દ્રીય મંત્રી અને રાજકોટ loksabha બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ ટિપ્પણીના વિવાદમાં આજે ડીસાના રામસણ ગામમાં સભા કરવા પહોંચેલા ભાજપના નેતાઓને ગ્રામજનોએ વિરોધ કરી પરત મોકલ્યા હતા. રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલી ટિપ્પણીનો વિવાદ શાંત થવાનું નામ લેતો નથી, ત્યારે રાજ્યભરમાં ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા સરકાર તેમજ ભારતીય જનતા પાર્ટી સામે રીતસરનો મોરચો માંડ્યો છે. તેમજ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પરત ખેંચવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ રહ્યો છે. જેમાં ચૂંટણી નજીક આવતા હવે ભાજપના પ્રચાર સ્વભાવમાં પણ તેના પડઘા પડવા માંડ્યા છે. જેમાં આજે ડીસા તાલુકાના રામસણ ગામે ભાજપની સભામાં જઈ રહેલા પ્રચારમાં જઈ રહેલ ડીસા વિધાનસભાના પ્રભારી રાજાભાઈ ચૌધરી અને પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય સહિતના આગેવાનો ગાડી લઈને ગામમાં પહોંચતા જ ક્ષત્રિય સમાજના લોકોએ વિરોધ દર્શાવ્યો હતો. જ્યારે ભાજપના આગેવાનો ગાડી લઈને ગામમાં પહોંચ્યા ત્યારે ટોળું એકત્ર થઈ ગાડી પાછી વાળો, રૂપાલાના ઘરે જઈને કરજો મીટિંગ તેમ કહી પરત મોકલી દીધા. ક્ષત્રિય સમાજનો રોષ જોઈ આગેવાનો પણ પરત ફરવાની.